નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં જે પણ મિત્રો માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. ચાંદીની બજાર જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ ત્રણસો ને પંદર રૂપિયા, આઠ ગ્રામ ચાંદી આજે પચીસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી એકત્રીસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદી એકત્રીસ હજાર પાંચસો રૂપિયા અને એક કિલો ચાંદી આજે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર જબરજસ્ત ઉછાળ જોવા મળ્યો હતો. પ્રતિ એક કિલોએ આજે દસ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે તેર હજાર પાંચસો ને પાંચ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ આઠ હજાર ચાલીસ, દસ ગ્રામ સોનું એક લાખ પાંત્રીસ હજાર પચાસ અને સો ગ્રામ સોનું આજે તેર લાખ પચાસ હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં નવ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે ચૌદ હજાર સાતસો ને તેત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્તર હજાર આઠસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રીસ અને સો ગ્રામ સોનું આજે ચૌદ લાખ તોતેર હજાર ત્રણસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે દસ હજાર ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર એકાવન રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્યાસી હજાર ચારસો ને આઠ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ દસ હજાર પાંચસો દસ અને સો ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર લાખ એકાવનસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો આજે પણ બજારમાં જોરદાર વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. ચાંદીની બજારે ફરી એકવાર નવો રેકોર્ડ બનાવી દીધો છે. ત્રણ લાખ પંદર હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળી છે. તો દિવસ દરમિયાન એક સમયે બાવીસ હજાર રૂપિયા જેટલી વધારાની મુવમેન્ટ જોવા મળી હતી. જોકે ત્યારબાદ થોડો ઘટાડા બાદ બજાર સેટલ થઈને દસ હજાર રૂપિયાના વધારા સાથે ત્રણ લાખ પંદર હજારનું નવું લેવલ છે તે ચાંદીની બજારે હાંસલ કર્યું છે. એટલે ચાંદીની બજારમાં ફરી એકવાર નવો રેકોર્ડ અત્યાર સુધીનો ઇતિહાસ રચાયો છે. સોનાની બજારમાં પણ સતત તેજીનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે અને સોનાની બજારે પણ ફરી એક નવો રેકોર્ડ હાંસલ કરી લીધો છે. તો મિત્રો, સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્ય કારણ અમેરિકા અને જે અન્ય દેશો વચ્ચે જે પરિસ્થિતિનો માહોલ અત્યારે બન્યો છે, આ પરિસ્થિતિ છે તેમણે બજાર ઉપર સતત હાવી થયેલી જોવા મળી રહી છે અને આના પરિણામે ખાસ કરીને બજાર છે તે જોરદાર વધારા તરફી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. બજારની એક સપોર્ટ લેવલ અમેરિકા અને જે ઈરાન અને તે અન્ય દેશો છે તેની વચ્ચેની જે પરિસ્થિતિના કારણે અત્યારે સ્થિતિ ગંભીર જોવા મળી રહી છે સોના ચાંદીની બજારમાં.